જોરદાર મોબાઈલ લઈ લીધો કીર્તિલાલ. તમારા ફોનમાં કઈ થયું હોય, બગડ્યો હોય ને તો અહીં આવતા રહેજો, રાધનપુર નીલકંઠ.
મોટોરોલાનો છોકરો
કેટલાની ચા પીવો રે?
ત્રીસ હજાર નો.
ત્રીસ હજારની ચા હે મિત્રો.
મારો છોકરો છે ને, એને સારું બાઇક લેવા આવ્યો.
હા,
છોકરા વાળાને પૂછો કે કેવું રહે છે.
કેવું રહે છે? તો મિત્રો અમે આ એક જાનવર ભારી ગયા. તો હેલો મિત્રો, કેમ છો? તો મિત્રો અમે જુઓ આ એકને મોબાઈલ લેવા આવ્યા હતા, બરોબર. અમારા બાબુ ભાઈ છે, તેમને ભાઈ છે, તેમનો ફોન લેવાનો છે. તો મેં ફોન લઈ લીધો છે, બરોબર. જો આ છે દુકાન. આ હા હા, ચા આ રે જો અત્યારે મોરાઈ રહ્યા, અત્યારે અત્યારમાં મોરાઈ રહ્યા છે. ત્રીસ હજારની ફોન લીધો છે પોતે. શું નામ છે? મોટું ને?
Motorola Eagle six pro, sixty sixteen pro.
હા, હેલો, Sixteen pro opening કરો. ચલો હેલો, ઓપનિંગ કરો. હા, છોકરાના મારે જો અત્યારે ગિફ્ટ આલ્યું છે તરી હજારના લીધે. એમાં સો રૂપિયાના કેટલા ના રાખ રાખ કેમ હશે.
આખો અંદર
તો હવે ઓપનિંગ થાય છે, તમે જોઈ રહ્યા છો. હા, વાહ, ક્યાં સીન હે. લો તાર જોરદાર મોબાઈલ લઈ લીધો કીર્તિલાલ.
नहीं, हम लोगों ने गरीबी देखी है।
વાહ વાહ, બૂમ મચાવે છે ને. બાકી ચાર કેમેરા વાળો
તારી હજારની ડબરી ઉડાડી.
તારી જરૂરી ડમરી ઉડાડી તારે તારમાં. શું કેવું એમ ને? તો કેવું રે, સારું રે?
નામ શું લખું બિલમાં? હે, આપનું? હરખાભાઈ ઠાકોર.
તો બસ બિલ બનાવેલા છે, પોતાને મોબાઈલ લઈ લીધો છે.
એ અત્યારે હજાર માં લીધો.
હા, અત્યારે હજાર માલિક
શું આલ્યું? બડ
બસ ઓલા કાનમાં ભોંકરા ઇયરફોન નાખવાના.
કાનો પણ ઢાઢ ના હોય, ઠંડી ના હોય. પોતે ભણવા જાય છે ને.
ફોહલાય તાર પપ્પાને ફોહલાય. જો મિત્રો, તમારે જો ફોન લેવો હોય તો સારું છે, દુકાન આવી જાજો.
નીલકંઠ,
નીલકંઠ ક્યાં? રાધનપુર
રાધનપુર નીલકંઠ મોબાઈલ, લાલબાગમાં.
નીલકંઠ મોબાઈલ, લાલબાગમાં. લાલબાગ
શું રહે છે સારું?
તો જે સારું આવે એ નાખી દઈશ હું.
આનું આનું પાન જ પૂછી લો.
ચાલો, તો આનું થોડું સર્વિસિંગ માંગે છે મોબાઈલ થોડું અત્યારે અત્યારમાં કરાવતા આવો.
કરાવતા સરસ કરાવતા.
તો આન કરીએ જ હોય એટલે
અલે લે લોયા કરી આલો, હવે લીધો રહ્યો છે
આપડા અનુપભાઈ
અનુપભાઈ. અત્યારે અત્યારમાં મોરા આવ્યા ત્રીસ હજારમાં.
એને લઈ જવું બ્લોગમાં.
હું એને લઉં રહ્યો ને બ્લોગમાં. તો હવે જો આ મોબાઈલ તો લીધો છે. સોલો ઓલો નાખો ને કવર અહીં રહી જો
શું સારું રહેશે? ગ્લાસ તો ઓલા તો
સારું રહી ના છે.
એમ એમ પરિચય લઈ લે.
પરિચય તો લીધેલો જ છે.
ગ્લાસ વાંધો નહીં આવે.
હા, તમારા ફોનમાં કઈ થયું હોય, બગડ્યો હોય ને તો અહીં આવતા રહેજો, રાધનપુર નીલકંઠ. ઈ જ ને કે ચા કને આવેલ છે રાધનપુર નીલકંઠ?
નીલકંઠ આવતા.
હા, જો આ દુકાન છે, જો કોમ્બો આવા નાખી દેવામાં આવશે. જો ડિઝાઇન ડિઝાઇનમાં લબડ ભીડાવવામાં આવશે. નવસો નવ્વાણું ખાલી, બરોબર? તો હવે આ લો, બરોબર. તો બાપુલાલ, હું શું કહું તમને, એટલા તો તો કરાવેલા કામ બધું તો કાચ બાચ બધું નખાવેલા ને મેં બધી આમ પરિચય લઈ લીધો, બરોબર?
બરોબર.
આ ચેવા આવે? આવા આવે. લો, તારું ઓપનિંગ કર્યું.
આ શું છે ખબર હે?
હા,
મોટોરોલા નો છોકરો.
મોટો રોલ છોકરો
એ ક્યાં?
એ ક્યાં ચાર્જિંગ હે?
આ હું કહું પણ તો કહું એનો ખબર પડી જાય.
ઓહો, ઓપનિંગ કરી નાખ્યું છે મોટો નાના છોકરાનું.
ઓપનિંગ કરી નાખ્યું છે આપણે આનું.
તો મિત્રો, હવે થોડાક આગળ મળીશું. ફોન લઈ લીધો છે બાબુલાલ, બરોબર? હવે થોડાક આગળ મળીશું, કારણ કે તમને કહેતા રહીશું અમે ચા કાન પહોંચ્યા એટલે પહોંચ્યા. તમે બ્લોગમાં બને રહેજો. બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, બરોબર? બાકી તો તમને ખબર છે ને, લીલા લેર છે, લૂમ મચાવવા.
લીલા લે દે.
હાલો, તાર આગળ મળીએ. ત્રીસ હજાર ભર્યા છે અત્યારે અત્યારે.
ચાર્જિંગ નહીં હો, ચાર્જિંગ નહીં, ચાર્જિંગ નહીં,
એટલે મેં નહીં, આ ભાઈ, આ માસી, માસી માસી છોકરો કી છે.
મસ્ત
ચાર્જિંગ નહીં એમાં.
કેટલાની ચા પીવો રે?
ત્રીસ હજાર નું.
ત્રીસ હજારની ચા હે મિત્રો.
હમ.
આ ચા તો બહુ મોંઘી પડી મને, એટલે અમન તો નહીં પડી, હા ભાઈને પડી છે. શું કે બાબુલાલ, આપણે ખાલી પીવી છે ને.
આપણે કાલે પીવી છે ને.
ત્રીસ હજારની ચા હે મિત્રો. ત્રીસ હજારની હે. હારી ચા હોતા વસ્તુ છે.
બાકી આવરી મજા.
મજા આવે છે ને હમણાં? જો તમે છે ને હાથે ચા પીવો ભાઈ? હમ
ભેગો આવ્યો ને આઠ.
ભેગો આવ્યો ને હાથે કે પછી તરી હજારની ચા પીવો રહો?
મન ના આવડે આવું બોલતા બોલતા.
ખાસ તો મિત્રો મોરાયો તો આને મોરાયા મને કે
આવડા કેમેરા કર કે તરી હજારની ઉતરે તક નહીં.
ફ્યુઝન ફ્યુઝન હે ને?
તરી હજારની ચા ઉતરે ને.
આયો પ્રો હે.
આ તરી હજારની ચા છે. સ્પેશિયલ પા પીવા આયા પા દુકાનમાં.
તમ તમ ઉતરે કે નહીં તે?
ઉતરે હે એમ તો. હાલો હવે ડરે.
તરી હજાર ને.
તો થોડા આગળ મળી હવે સા નકે ઉતરશે નહીં મિત્રો, બરોબર? હાલો તો આગળ મળી હવે, બીજું શું ખબર.
ये तो साला धोती खोल रहा है,
બધું ખોલ રહા હે. તાર કઈ લેવું નહીં ને?
ये तो साला धोती खोल रहा है।
લેવું નહીં?
ના ના,
હા, જો કે તાર તો લેવાનું હતું ઓલો.
એ તો હાથમાં ચીરે પકડો એવડો ફોન. માથ માથે ઉતું ઉતું જોવું.
બસ સારો. હમ હવે ફોન ને થોડો કાચ મળવાનો મિત્રો, બરોબર?
ફોન ને કાચ મરાણો.
બાબુલાલ તમે કઈ બોલતા નહીં વિડો હોય બજારમાં.
હું શું બોલું ભડો, ઓલે ત્રીસ હજાર નો ખર્ચો કર્યો છે ને, મારો રી પડે કે
હા હા હા, મારો જીવ પર તરી જને તો સા આટલી પાઈ ગઈ કે લો તમે હવે તરી જને ફોન લે તો આટલી સા પીતા જશે.
મને ઘોટડો મૂડ તો આવ્યું નહીં, માંડ ગળા આટલે ઉતરે જ છે કે
શું કરે તો, હા શું કરે હવે મિત્રો? હવે થોડા આગળ મળીશું ને, કે બ્લોગ છે ને બહુ લાંબો થાય.
તો લાંબો થવાનો જ છે. શું કે આપણે ચારના હવારાના ભરાના ને અત્યારે કેટલા વાગે?
સવારના ફરાળા મિત્રો.
પાંચ વાગી જાય.
ઓહો, પાંચ વાગી ગયા છે. કેટલા વાગ્યા ખબર છે?
લાંબો થવાનો.
ચાર વાગી ગયા, ચાર વાગ્યા. તો હવે હેડો તારે આગળ મળીએ થોડા માણસ લઈને, બરોબર? માણાનું રિએક્શન જુઓ, તરી હજારનો ફોન લીધો છે પોતે, બરોબર? તો આગળ મળીએ. શું કે વિપુલલાલ, આગળ મળશે ને હવે આપણે?
આગળ મળશે હોય રોચે નહીં લે કોઈ.
નકર બ્લોગ બહુ લાંબો થાય પાછો.
બંધ કરી લે,
દુકાન તો તમે ભારી છે ને તાઈ મિલકન એ તો
એ તો ધોતી ખોલ રહા.
બંધ બંધ કરી લે, કોઈ રોચે નહીં.
એ વાત આ તમે પાસે જોશો ને, તમે પાસે ને પાછા મકડા છો. આગળ મળીએ. લે ટોપ કરવાનો. તો કેમ છો બાબુ ભાઈ, મજા હે ને હેપી મોલમાં?
બસ મજા હે. હેપી મોલમાં આયા શું લેવા એ નહીં પૂછો
એમ એ તો અમને નહીં ખબર શું લેવા આયા.
જેસીબી લેવાની ભયા.
કોઈને કે ના કહું.
કે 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 કે
મારો છોકરો છે ને, એને સારું બાઇક લેવા આવ્યા.
હા
હે એડવાન્સમાં બાઇક લેરો લાગે.
હા એડવાન્સમાં. હા, બાઇક આરવી જ હશે ને? આરવી જ, R one five હે તો મજબૂત.
R one five
એલા આઠ હજાર એમ વાંધો નહીં પૂરે.
આઠ હજાર કે
તમારે તો આઠ હજાર શું કરે, તમારે પોહાય
એટલે મારા છોકરા હારો આ તો આઠ હજાર શું, હું તો એસી હજાર નું લઉં કે.
તો પછી યાર. તો મિત્રો અમે આવી ગયા હતા મોલમાં, રાધનપુરનો પ્રખ્યાત ફેમસમાં ફેમસ મોલ હેપી મોલ, એમ આવ્યા છે. જુઓ,
મેં તાર છોકરા હારો રમકડા નહીં લેવા?
મારે નહીં લેવા, ઘણા થયેલા અત્યારે. આના હાટું લેવું હું મારે. શું ગોતવાલા કીર્તિલાલ,
મેં એ છોકરા વાળાને પૂછો કે કેવું રહે છે.
અમને કાંઈક કહો તો ખબર પડે. હા, કેવું રહે છે? જો છોકરાઓ તો જો આમ હળીએ ચડે ચડ્યા કે નહીં અત્યારે? આમ તેમ ફાંફા મારે પણ દડો નહીં ચડતો.
આપણે કઈ તકલીફ?
આપણે કઈ નહીં
એ મોઢા ટાટ
એને વાંધા ટાટ. હેડો આગળ નહીં આપો.
ક્યાં આગળ ઓલા લેવા દે લેવા આપણે તો કે લેવું.
દડો લેવાનો હારે ને દડો.
વોલીબોલ કે શું છે?
શું વોલીબોલ તો ભાઈને બેઠા એમ કોટ જડી જાય.
વોલીબોલ ઓલો તો વાઘ બેઠો હતો શું?
જાનવર લે, જાનવર
તો મિત્રો અમે આ એક જાનવર ફારી ગયા.
કૂતરો રે લે.
ये तो कुत्ता है साला.
तेरा बाप कुत्ता है, तू कुत्ते का पिल्ला है, कुत्ता है तू कुत्ता।
ઓહો હો હો, ઇતના બડા
ये कुत्ता है पर भौंकता नहीं है।
कैसा है?
मुन्ना है मुन्ना.
मुन्ना है, मुन्ना मेरा.
मुन्ना है मुन्ना मुन्ना, अरे बच्चा है मेरा घुंगरू बाबू.
તો એ આ બોલ હે. હમ તો મિત્રો, તમારા છોકરા લઈને આવતા રહેજો.
એટલે આ તો કોરોના ને
તો હેલો ગાઈસ, આપણે આવી ગયા છે હવે ઘરે અને હમણાં જો
હા હા, બા બહાટી બોલાવે રે.
હવારાની ભૂખ લાગી છે, કાંઈ ખાધું નહીં, ડબ્બો જડી ગયો છે ખાવાનો. સારા
તેરા તું શું ખાઈ રહ્યો?
પકોડી
પકોડી.
તમે
અમે બસ બેઠા હતા, જોવા હતા. બા બહાટી બોલાવે ભાઈ.
જો તો કાંઈ કેટલું બધું ખાવાનું છે.
દર્શન, હું કશું શું કરતો જબર
જબર પૂછો ત્યાં તે
રબર એટલે રબર વાળી.
પણ ખાવાનું ખૂબ પડ્યું છે
યુટ્યુબમાં આવે તાર જોજે તું હવે.
હમણાં જો.
હમણાં જો તારી હજારનો દાડો પાડીને આવ્યા છે.
તારી હજારનો નાડો પાડીને આવ્યા
એ તો ખાવા આમ તાકવાનું જીવ થતું જ નહીં.
તમે તો ચાવા કર્યા.
કીધું સાવ કરે ને તો પછી બધું કહી દે યાર.
છે. કહી દે, હેડ કહી દે.
તો મિત્રો, હવે વ્લોગને આગળ એન્ડ કરીશું અમે. તમને વ્લોગ સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બરોબર? તો તમે જોવાના છે ને, બાકી અત્યારે તો જો બહ બહાટી બોલાવેલા છે બાજુ, બરોબર? વ્લોગ સારો લાઈક કરી નાખજો. બીજું શું હોય બાબરા હસે પર આવે.